Raigad જિલ્લાના મુરુડ તાલુકાના કોરલાઈ કિનારે શંકાસ્પદ પાકિસ્તાની બોટનો કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો. તે કેસ પર પડદો પડ્યા પછી રાયગઢની દરિયાઈ સુરક્ષા અંગે ઘણા પ્રશ્નો ઉભા થયા છે. તો રાયગઢની નવ દરિયાઈ પેટ્રોલ બોટમાંથી ફક્ત ચાર જ કાર્યરત છે, તેથી રાયગઢની સુરક્ષા નબળી હોવાનું કહેવાય છે. તો કોંકણ કિનારે સાતસો ને વીસ કિલોમીટરનો વિશાળ અને પહોળો દરિયાઈ દરિયા કિનારો છે, જ્યારે રાયગઢનો એકસો ને બાવીસ કિલોમીટરનો દરિયા કિનારો છે. અને અત્યાર સુધીના દરિયાઈ આતંકવાદના ઇતિહાસને ધ્યાનમાં લેતા રાયગઢનું સુરક્ષા કવચ મજબૂત હોવાની અપેક્ષા છે. તો રાયગઢ પોલીસ દળને આધુનિક સાધનો અને ટેકનોલોજીથી સજ્જ બોટની જરૂર છે. તો રાયગઢના દરિયાકાંઠાના વિસ્તારોની સુરક્ષા માટે શક્ય તેટલી વહેલી તકે અસરકારક વ્યવસ્થા સ્થાપિત કરવાની માંગણી છે. આ દરમિયાન પોલીસ અધિક્ષક આંચલ દલાલે જણાવ્યું હતું કે અમે આગામી આઠ દિવસમાં કેટલાક ફેરફારો કરી રહ્યા છે અને ટૂંક જ સમયમાં બોટ અને સાધનો માટે જિલ્લા આયોજન વિભાગને દરખાસ્ત મોકલીશું. સતીશ સોની સાથે CHAKRAWAT NEWS mumbai.